ગુજરાતમાં હવે વરસાદનો વધુ એક રાઉન્ડ આવવાનો છે, તેના વિશે આપણે અવારનવાર વાતચીત કરતા આવ્યા છે, પરંતુ અત્યારે હાલ ગુજરાતના ઘણા બધા એવા ભાગો છે કે જ્યાં અતિ ભારે વરસાદ પડી રહી છે. આજે વિડીયોના માધ્યમથી સમજીશું કે આજના દિવસનો વરસાદ કેવો રહેવાનો છે, કયા એવા જિલ્લાઓ છે કે જ્યાં એલર્ટ આપવામાં આવ્યું છે, તેની સાથે હવામાન નિષ્ણાંત paresh goswamiએ આગામી વરસાદી રાઉન્ડને લઈને શું કહ્યું છે તેના વિશે પણ વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી ભારે વરસાદ પડી રહ્યો છે, ત્યારે જો આજના દિવસની વાત કરવામાં આવે તો ખાસ કરીને સવારે નવ વાગ્યાની આસપાસ લગભગ સૌરાષ્ટ્રમાં ક્યાંય વરસાદ નથી જોવા મળી રહ્યો, પરંતુ જો વાત કરવામાં આવે મધ્ય ગુજરાતની તો મધ્ય ગુજરાતમાં વિરમગામ છે, અમદાવાદ છે, તેની સાથે લુણાવાડા છે, હિંમતનગર છે, અહીં ક્યાંક વરસાદ પડી શકે છે. મહેસાણાના આસપાસના વિસ્તારોમાં વરસાદ પડી શકે છે અને ખાસ કરીને સુરત અને વલસાડમાં સવારથી જ ક્યાંક ભારે વરસાદ પડી શકે છે તેવી આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને લગભગ નવ વાગ્યાના આસપાસ જોઈ શકાય છે કે મધ્ય ગુજરાતમાં ક્યાંક વરસાદ પડી શકે છે એવી શક્યતા છે. એ બાજુ વાત કરવામાં આવે બાર વાગ્યાની આસપાસ તો હવે ક્યાંક સૌરાષ્ટ્રની અંદર આ વરસાદ છે તે ધીરે ધીરે વધી રહ્યો હોય એવી શક્યતા લાગી રહી છે. ખાસ કરીને જામનગર છે, ગાંધીધામ છે, રાજકોટ છે, ચોટીલા, ગોંડલ, જસદણ, બોટાદ છે, અહીં ક્યાંક વરસાદ પડી શકે છે. તેની સાથે ભરૂચમાં વરસાદ પડી શકે છે, સુરતમાં વરસાદ પડી શકે છે, વલસાડમાં ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે. અને મધ્ય ગુજરાતની જે પરિસ્થિતિ હતી એ જ પરિસ્થિતિનું સર્જન ક્યાંક બપોરના સમયે ફરી એક વખત થતું હોય એવું પણ લાગી રહ્યું છે. એટલે કે અમદાવાદ છે, વિરમગામ છે, મહેસાણા છે, હિંમતનગર છે, અહીં પણ ક્યાંક વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે. લગભગ બે વાગ્યાની આસપાસ જે અત્યારે હાલ ગુજરાતની પરિસ્થિતિ જોવા મળી રહી છે એ પ્રમાણે ક્યાંક અતિભારે વરસાદ જોવા મળી રહ્યો છે. અતિભારે વરસાદની જો વાત કરવામાં આવે તો પહેલા તો દરિયાકાંઠાના વિસ્તારથી સમજવાની શરૂઆત કરીએ. ખાસ કરીને જુનાગઢ અને પોરબંદરમાં છે ત્યાં ભારે વરસાદ પડી શકે છે, તેની સાથે દ્વારકામાં વરસાદ પડી શકે છે. જામનગર છે, રાજકોટ છે, ગોંડલ છે, જસદણ છે, બોટાદ, અમરેલી, ભાવનગરમાં ક્યાંક વરસાદ પડી શકે છે. તેની સાથે મધ્ય ગુજરાતનો જે ભાગ આવેલો છે જેમાં વિરમગામ, અમદાવાદ, સુરેન્દ્રનગર, ધોળકા અને નડિયાદ છે ત્યાં પણ ક્યાંક ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ અત્યારે હાલ પૂરતી જોવા મળી રહી છે. એ બાદ જો વાત કરવામાં આવે વડોદરા બાજુની તો વડોદરામાં વરસાદ પડી શકે છે, રાજપીપળામાં, બોડોલીમાં વરસાદ પડી શકે છે અને ખાસ કરીને જે ઉત્તર ગુજરાતનો ભાગ છે કે જ્યાં પાલનપુર છે, રાધનપુર છે, તેની સાથે થરાદ છે, અહીં પણ ક્યાંક વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ અત્યારે હાલ પૂરતી જોઈ શકાય છે. એ બાજુ વાત કરવામાં આવે લગભગ ચાર વાગ્યાની આસપાસ તો હવે જે વરસાદ છે તે ધીરે ધીરે ક્યાંક મધ્ય ગુજરાત તરફ વધી રહ્યો હોય એવી શક્યતાઓ લાગી રહી છે. અમદાવાદમાં વરસાદ ભારે પડી શકે છે, વિરમગામ છે, સુરેન્દ્રનગર છે, ધોળકા છે, નડિયાદ છે, વડોદરા છે, તેની સાથે ખંભાત છે, ભરૂચ છે, રાજપીપળા છે, અહીં ક્યાંક વરસાદ પડી શકે છે. લુણાવાડાની આસપાસના વિસ્તારોમાં વરસાદ પડી શકે છે.
ખાસ કરીને સુરેન્દ્રનગર છે, ચોટીલા, રાજકોટ, જામનગર છે, ત્યાં પણ ક્યાંક વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ વિન્ડીના માધ્યમથી જોઈ શકાય છે. એ બાજુ વાત કરવામાં આવે લગભગ સાંજના સાતેક વાગ્યાની આસપાસ તો હવે ક્યાંક ગુજરાતમાં વરસાદ છે તે ધીરો પડ્યો હોય એવું લાગી રહ્યું છે, પરંતુ જે નીચેના ભાગો આવેલા છે, જે સુરત છે, ત્યાં ક્યાંક અતિ ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ છે. વલસાડમાં ક્યાંક ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ છે. મધ્ય ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ પડી શકે છે, એનાથી વધારે કોઈ આગાહી કરવામાં નથી આવી એવી પણ ક્યાંક શક્યતા દેખાઈ રહી છે. અને ખાસ કરીને જો વાત કરવામાં આવે સૌરાષ્ટ્ર બાજુની તો સૌરાષ્ટ્રમાં પણ ક્યાંક સાંજના સમયે આ વરસાદનું જોર ઘટ્યું હોય એવી શક્યતાઓ લાગી રહી છે. અને ખાસ કરીને હવે જો વાત કરવામાં આવે લગભગ રાતના સમયની તો રાતના સમયે પણ જોઈ શકાય છે કે સુરત અને જે વલસાડ છે ત્યાં ક્યાંક વહેલી સવારથી જ જે એલર્ટ આપવામાં આવ્યું છે એ મુજબ આજના દિવસે અતિ ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે. આ વિષયને લઈને હવામાન નિષ્ણાંત paresh goswamiએ શું કહ્યું સાંભળીએ.
હાલનું હવામાન અને આવનારા દિવસમાં કેટલા દિવસ સુધી વરસાદો ચાલુ રહેશે તે વિશેની ચર્ચા કરવાની છે. સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં, ઘણા સમયથી આપણે આજે આગાહી કરી હતી કે સોળથી ચોવીસ ઓગસ્ટનો આ વરસાદનો રાઉન્ડ છે. આજે એકવીસ ઓગસ્ટ થઈ છે, વરસાદનો રાઉન્ડ હજુ ચાલુ છે. પણ જે સોળથી ચોવીસ ઓગસ્ટમાં આપણે એક એ પણ જણાવ્યું હતું કે અઢાર, ઓગણીસ ને વીસ તારીખ છે તેમાં વધારે તીવ્રતા જોવા મળી શકે છે અને એમાં અતિવૃષ્ટિ જેવા ભારેથી અતિભારે વરસાદ નોંધાઈ શકે છે. જેમાં ખાસ કરીને ઓગણીસ અને વીસ તારીખે ખાસ કરીને સૌરાષ્ટ્રના તમામ જે દરિયાઈ કાંઠાના તમામ જિલ્લા છે એની અંદર ભારેથી અતિભારે વરસાદ પણ નોંધાયા, અતિવૃષ્ટિ પણ જોવા મળી. આજની તારીખે દરિયાઈ કાંઠાના અનેક વિસ્તારોની અંદર નુકસાનીના વરસાદ પણ છે. ખાસ કરીને ઘેડ પંથકની અંદર અતિભારે વરસાદને કારણે ખેડૂતોને ખૂબ મોટું નુકસાન ગયું છે. એટલે ઓગણીસ અને વીસ તારીખની અંદર અનેક જગ્યાએ દસથી બાર ઇંચ તો એકલ દોકલ સેન્ટરની અંદર બારથી પંદર ઇંચ વરસાદ પણ નોંધાઈ ચૂક્યા છે. અને અત્યારે જે સિસ્ટમની વાત કરવા જઈએ તો જેવી રીતે સિસ્ટમ છે એ બંગાળની ખાડીમાંથી આવી હતી અને એ સિસ્ટમના કારણે રાજ્યભરની અંદર વરસાદો પડ્યા. જે અઢાર, ઓગણીસ અને વીસ તારીખમાં અતિભારે વરસાદનું એલર્ટ હતું એ મુજબના પડી ગયા, પણ આજે એકવીસ તારીખથી વરસાદની તીવ્રતામાં ઘટાડો પણ થયો છે. જોકે સ્વાભાવિક છે કે એકવીસ તારીખથી ઘટાડો થવાનો પણ હતો, કેમ કે તીવ્રતા છે એ તો અઢાર, ઓગણીસ અને વીસ તારીખમાં રહેવાની હતી, એ પછી તો ઘટાડો થવાનો હતો. પણ ઘટાડો થયો છે છતાં પણ વરસાદ બિલકુલ બંધ નથી થયો અને થવાનો પણ નથી, કેમ કે આ તો ચોવીસ તારીખ સુધી રાઉન્ડ ચાલવાનો છે. આજે એકવીસ તારીખની અંદર પણ રાજ્યના અનેક વિસ્તારની અંદર છૂટાછવાયા અને હળવાથી મધ્યમ વરસાદો નોંધાયા છે. હવે આવનારા દિવસની વાત કરવા જઈએ તો બાવીસ, ત્રેવીસ અને ચોવીસ તારીખ આ ત્રણ દિવસ જે બાકી રહ્યા છે એ ત્રણ દિવસની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદો છે નોંધાશે. જોકે એમાં અતિ તીવ્રતા સાથે વરસાદો પડવાની શક્યતાઓ નથી. જે છેલ્લા બે દિવસની અંદર ભારેથી અતિભારે પડ્યા કે આઠ દસ ઇંચ કે બાર ઇંચ વરસાદો પડ્યા એવા વરસાદો હવે શક્યતાઓ ઓછી છે, પણ ચોક્કસથી એટલું કહી શકાય કે મોટા ભાગના વિસ્તારોની અંદર એકથી ત્રણ ઇંચ અને જે આઇસોલેટેડ વિસ્તારો એની અંદર ચારથી પાંચ ઇંચ સુધીના વરસાદો હજુ પણ પડે તેવું એક અનુમાન છે. જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓ, એમાં પણ દરિયાકાંઠાના જિલ્લાઓમાં જે અત્યાર સુધી વરસાદ પડ્યો ત્યાં પણ હજી હજુ હળવોથી સામાન્ય વરસાદો છે એ કન્ટિન્યુ ચોવીસ તારીખ સુધી રહેવાના છે. ખાસ કરીને જામનગર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર અને બોટાદના ભાગમાં વરસાદનું પ્રમાણ ઓછું જોવા મળ્યું છે, પણ હજુ ચોવીસ તારીખ સુધી આગાહી કન્ટિન્યુ છે. બની શકે કે આ વિસ્તારની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદો વરસે તેવું એક અનુમાન છે. ખાસ કરીને એકથી લઈ અને ત્રણ ઇંચ સુધીના વરસાદો પડે તેવી શક્યતાઓ છે. પણ આજે મેં આપને ચાર પાંચ જિલ્લાના નામ જણાવ્યા છે એમાં સાર્વત્રિક બધા જ તાલુકાઓની અંદર ન પડે, પણ લગભગ ઘણા બધા વિસ્તારોની અંદર ચોવીસ તારીખ સુધીમાં આ બધા જિલ્લાઓમાં પણ વરસાદ પડી શકશે. કચ્છ જિલ્લાની અંદર પણ ઘણા બધા વિસ્તારમાં સારા વરસાદ થયા છે અને હજુ ચોવીસ તારીખ સુધી કચ્છમાં પણ સારા વરસાદોની શક્યતાઓ છે. ઘણા વિસ્તાર કચ્છમાં વરસાદથી વંચિત છે, તેને પણ વરસાદનો લાભ મળી શકે છે. એ સાથે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતની વાત કરવા જઈએ તો જેવી રીતે અત્યારે ચોમાસું ધરી છે એ આમ તો જે આપણે વરસાદની સિસ્ટમ આવી એ દરમિયાન ખૂબ નીચે સરકી ગઈ હતી, દક્ષિણ તરફ આવી હતી. સામાન્ય રીતે ચોમાસું ધરી છે એ ઉત્તર રાજસ્થાનના ભાગો ઉપર થઈ, મધ્યપ્રદેશ થઈ અને જે ઓડિશા ઉપર થઈને બંગાળની ખાડી સુધી લંબાતી હોય છે. એ ચોમાસું ધરી છે એ જ્યારે જ્યારે નીચેની તરફ આવે છે, એટલે કે ગુજરાત તરફ આવે છે, ત્યારે ગુજરાતમાં સારા વરસાદો નોંધાતા હોય છે. મોટાભાગે ચોમાસું ધરી જ્યારે ગુજરાત નજીક આવે ત્યારે લગભગ દક્ષિણ રાજસ્થાન અથવા તો ઉત્તર ગુજરાતના ભાગો સુધી આવતી હોય છે. પણ આ વખત ચોમાસું ધરી છે એ ઘણા વર્ષ પછી એવો સંયોગ બન્યો હતો કે કચ્છ, મધ્ય ગુજરાત, વડોદરા થઈ અને એ મધ્યપ્રદેશ ઉપર થઈને બંગાળની ખાડી તરફ જતી હતી, એટલે ખૂબ નીચે આવી ગઈ હતી, જેને કારણે પણ અતિવૃષ્ટિ આપણે જોવા મળી છે. હવે એ ચોમાસું ધરી પણ અત્યારે ધીમે ધીમે ઉપર એટલે કે ઉત્તરની તરફ ખસી રહી છે, જેને કારણે હજુ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારો છે તેમાં પણ આવનારા બેથી ત્રણ દિવસ વરસાદ જોવા મળશે. જેમાં અમદાવાદ, ગાંધીનગર, વિરમગામ હોય, આણંદ, નડિયાદ અને વડોદરા જેવા વિસ્તારો છે તેમાં એકથી ત્રણ ઇંચ સુધીના વરસાદો હજી પણ પડશે. પણ એમાં બધા જ તાલુકામાં સાર્વત્રિક ન હોય, પણ ઘણી જગ્યાએ એકથી ત્રણ ઇંચ સુધીના વરસાદો નોંધાશે. ઉત્તર ગુજરાતમાં વાવ, થરાદ, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા અને જે અરવલ્લીના ભાગો છે એમાં પણ એકથી ત્રણ ઇંચ અને આઇસોલેટેડ વિસ્તારની અંદર ત્રણથી ચાર ઇંચ સુધીના વરસાદો આવનારા ત્રણ દિવસમાં પડી શકે છે. અને એમાં પણ સાર્વત્રિક નહીં હોય, ઘણા વિસ્તારોમાં આજે મેં જિલ્લાઓના નામ જણાવ્યા એમાં ઘણા તાલુકાઓની અંદર આ પ્રકારના વરસાદો પડી શકે છે. મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારમાં આજે રાત્રે એટલે કે આજે એકવીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ રાત્રેથી તીવ્રતા વધારે જોવા મળશે અને એ તીવ્રતા છે એ લગભગ બાવીસ અને ત્રેવીસ તારીખે સવાર સુધી યથાવત રહેશે. જેમાં મહીસાગર, દાહોદ, ગોધરા અને છોટાઉદેપુર જિલ્લો છે તેમાં લગભગ બેથી ચાર ઇંચ, આઇસોલેટેડ વિસ્તારની અંદર પાંચ ઇંચ સુધીનો વરસાદ પડી શકે છે. એટલે હજુ ઓલ ઓવર ગુજરાતની અંદર વરસાદની આગાહી છે. જેમ સૌરાષ્ટ્ર, કચ્છ, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં વરસાદ પડશે એવી જ રીતે દક્ષિણ ગુજરાતમાં પણ હમણાં બેથી ત્રણ દિવસ વરસાદો કન્ટિન્યુ રહેવાના છે. એટલે આપણી આગાહી હતી એ ચોવીસ તારીખ સુધીની છે, હજુ આગાહી પૂર્ણ નથી થઈ. ચોવીસ તારીખ સુધી વરસાદો પડવાના છે. આપણું અનુમાન હતું કે જે રીતે આ વરસાદનો રાઉન્ડ આવશે એટલે અમુક વિસ્તારમાં અતિવૃષ્ટિ તો અમુક વિસ્તારમાં ઓછા વરસાદ, પણ એવરેજ લગભગ પંચ્યાસી પંચ્યાસીથી નેવું ટકા વિસ્તારમાં વરસાદ જોવા મળશે. એ જ પ્રકારનું ચોવીસ તારીખ સુધીમાં લગભગ પંચ્યાસીથી નેવું ટકા વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. ભલે ક્યાંય ઓછો તો ક્યાંય વધારે, પણ વરસાદ છે આ પ્રકારના ચોવીસ તારીખ સુધીમાં નોંધાઈ જશે, જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે. બીજું, ચોવીસ તારીખે આ રાઉન્ડ પૂર્ણ થાય એ પછી ફરીથી બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બને અને એ લગભગ સત્યાવીસથી એકત્રીસ ઓગસ્ટ દરમિયાન વરસાદના રૂપમાં અસર કરે તેવી શક્યતાઓ છે. જોકે એ સિસ્ટમ છે એ હવે કમ્પ્લીટ થઈ અને જેવી રીતે મૂવમેન્ટ ચાલુ થશે એની, એટલે ચોક્કસથી એકથી બે દિવસની અંદર આપને માહિતી આપી દેવામાં આવશે કે એ સિસ્ટમને કારણે કયા વિસ્તારોમાં વરસાદ પડી શકે. પણ આગોતરું અનુમાન આપીએ તો લગભગ એ સિસ્ટમને કારણે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં થોડાક સારા એવા વરસાદો એ સિસ્ટમમાં સત્યાવીસથી એકત્રીસમાં થાય તેવી પણ શક્યતાઓ રહેલી છે.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.